જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાય વિભૂતિ યોગનું આજના સમયમાં પણ ભગવાનની વિભૂતિઓના દર્શન થાય છે તે જાણીશું. જય શ્રી કૃષ્ણ. પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવના ચરણોમાં શત શત નમન. શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ભારપૂર્વક કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિમય સેવા એ જ જીવનનો અંતિમ ઉદ્દેશ છે. વિભૂતિ યોગમાં ભગવાન જણાવે છે કે પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવ, ગુણો, બુદ્ધિ, દમ, શમ, સુખ, દુઃખ, યશ, અપયશ, ભય, અભય, અહિંસા, સંતોષ, તપ, દાન મારાથી જ છે. અર્જુન ભગવાનને કહે છે, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, પરમ પવિત્ર અને પરમ સત્ય છો. આપ શાશ્વત, દિવ્ય, આદિપુરુષ, અજન્મા તથા સૌથી મહાન છો. દેવર્ષિ નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ મહર્ષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ મારી સમક્ષ એ જ ઘોષણા કરી રહ્યા છો. શ્રી કૃષ્ણ, આપે મને જે કહ્યું છે તેને હું સર્વથા સત્ય માનું છું. હે પ્રભુ, દેવો અથવા દાનવો કોઈ પણ આપના સાચા સ્વરૂપને સમજી શકતા નથી. અર્જુન ભગવાનના વૈભવયુક્ત રૂપોનું વર્ણન સાંભળવા ઈચ્છતા હોવાથી ભગવાન તેને પોતાના મુખ્ય સ્વરૂપનું વર્ણન કરતા કહ્યું છે કે હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને અંત છું. હું જ બ્રહ્માંડના સર્જક, પાલક અને સંહાર છું. સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપેલ છું અને સર્વ જીવોમાં રહેલું છું. આમ ભગવાન સર્વશક્તિમાન અને સર્વજ્ઞ છે. ઘણા બધા ઉદાહરણ આપી ભગવાન કેટલા વિશાળ અને વ્યાપક છે તે સમજાવે છે. શ્રી કૃષ્ણનું રૂપ અનંત છે, તેમજ તેમનું ગીતા જ્ઞાન પણ અનંત છે. ભગવાને પોતાની વિભિન્ન 72થી વધુ વિભૂતિઓનું વર્ણન કરેલ છે. શ્રી કૃષ્ણ કહે છે, મારી વિભૂતિઓ અસંખ્ય છે, જેનું હું સંક્ષેપમાં વર્ણન કરું છું. જેમ કે પ્રાણી માત્રના હૃદયમાં આત્મા, આદિત્યમાં વિષ્ણુ, જ્યોતિમાં સૂર્ય, વેદમાં સામવેદ, ઇન્દ્રિયોમાં મન, શબ્દોમાં ઓમકાર, વૃક્ષોમાં પીપળો, મનુષ્યમાં રાજા, નદીઓમાં ગંગા, સ્ત્રીઓના ગુણોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા, મહિનામાં માગશર, ઋતુઓમાં વસંત, પશુઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીમાં રામ, દૈત્યમાં પ્રહલાદ, ગાયોમાં કામધેનુ, સમાસમાં દ્વંદ્વ સમાસ, મુનિઓમાં વ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય, સર્વભૂતોનું બીજ છે તે પણ હું જ છું. યાદવમાં વાસુદેવ, શ્રીકૃષ્ણ હું પોતે, પાંડવોમાં અર્જુન એટલે કે તું. આમ મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી, શોભાવાળી અથવા પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલી જાણ. હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગત ધારણ કરી રહ્યો છું એટલું તું જાણ. ભગવાને તે સમયમાં જે વિભૂતિઓ બતાવી તે તો આપણે જાણ્યું, પણ આજના સમયમાં પણ તેમની શક્તિ અને મહિમાનો અનુભવ કરી શકીએ છીએ. જેમ કે અયોધ્યામાં ભગવાન રામચંદ્ર ભગવાનનું મંદિર, અબુધાબીમાં સ્વામિનારાયણ સનાતન ધર્મનું મંદિર તેમજ ગીતા પરિવારમાં જ્ઞાન યજ્ઞ રૂપે આપણને ભગવાનની વિભૂતિના દર્શન થાય જ છે. આવા મંદિરોનું, સંસ્થાનોનું નિર્માણ માત્ર ભગવાનની ભક્તિ, ઉપાસના, પૂજા માટે જ નથી, પરંતુ તે આપણને તેમના ઉપદેશો અને મૂલ્યોને પણ યાદ અપાવે છે. આ મંદિરો આપણને શાંતિ અને પ્રેમના મૂલ્યોને જીવનમાં ઉતારવાની પ્રેરણા આપે છે. ગીતા પરિવાર પણ આપણને આ જ રીતે જીવનના મૂલ્યોની સાથે ગીતાજીને જીવનમાં ઉતારવાનો સંદેશ આપે છે. ગીતા શીખીએ, શીખવીએ અને જીવનમાં લાવીએ, તેના મૂલ્યોને જીવનમાં ઉતારીએ અને તે પ્રમાણે જિંદગી જીવવાનો પ્રયત્ન કરીએ. આપણી આસપાસના કુદરતી સૌંદર્યમાં, મંદિર, તીર્થ સ્થળોમાં, લોકોની ભક્તિ અને પ્રેમમાં પણ ભગવાનની વિભૂતિઓના દર્શન થાય છે. આમ આ અધ્યાયમાં ભગવાને પોતાની મહાનતા અને ઐશ્વર્યનું વર્ણન કર્યું છે, તો આપણે આ અધ્યાયના ઉપદેશને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું અને ભગવાનની ભક્તિ અને સેવામાં પોતાનું જીવન સમર્પિત કરીશું, પોતાના જીવનને ધન્ય બનાવીશું. આ અધ્યાયનો મુખ્ય સંદેશ છે કે ભગવાનની ભક્તિ અને સેવા એ જ જીવનનો અંતિમ ઉદ્દેશ હોવો જોઈએ. તેમની મહાનતા અને ઐશ્વર્યને સમજવાથી જીવનમાં શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.